પાંચ ઇન્દ્રિયો છે તમારી કર્મેન્દ્રિયો, જેના દ્વારા તમે કર્મ કરી શકો છો. ભગવાને કેટલું અમૂલ્ય શરીર આપ્યું છે તમે જુઓ. આ શરીરની અંદર તમે ભગવાને જુઓ કેટલી કેટલી બે બે વસ્તુ આપી છે. બોલો, હે, કેટલી બે વસ્તુ આપી છે? આંખ આપ્યા છે ને, કેટલી આપી છે આંખો? પછી કાન, પછી નાક, હા, પછી પછી બીજી કેટલી વસ્તુ આવી બોલો? હા, વાળ. આમ સંભળાયું બધા એક અવાજે બોલો. કેટલી કેટલી વસ્તુ આપી ગણાવો જ મને, બોલો, ગણાવો. ભગવાને કેટલી બે બે વસ્તુ આપી છે? હે, જો ગણાવું તમને. જો આંખો બે આપી છે, કાન બે આપ્યા, બરાબર, પછી હાથ બે આપ્યા, પછી પગ આપ્યા બે, પછી હા મગજ બે આપ્યા, હા નાનું ને મોટું બે મગજ આપ્યા, પછી હે બસ આટલું. તમે ગણો બે કિડની, હે શરીરમાં જુઓ તો બે કિડની, નાનું આંતરડું, મોટું આંતરડું, બરાબર. પછી એનાથી આગળ જુઓ અંગૂઠા, બરાબર, પછી આંગળી બે બે છે ને, બધું બે માપી જુઓ સરખી છે કે નહીં. પછી દાંત જુઓ, ઉપર આપ્યા નીચે આપ્યા, જડબા કેટલા? બે. આંખો જુઓ કેટલી? બે. તો આંખોની ઉપરની પાપણ કેટલી? બે. એ પાપણો જોઈને આંખો આંખોની આ પાપણો જુઓ, એમાં બી ઉપર ને નીચે. હે, કેટલી કારીગરી કરી છે ભગવાનની કારીગરીને કોઈ પહોંચી ના શકે એવું આ મનુષ્ય દેહ આપ્યો છે. કે રંગીલા મોરલાના એ જ રંગીલા પીછા એવા, એ જ મારા હરિ જેવા ચિતર્યા એવા, ચિતરી તો જુઓ મારો હરિ જે કરે તે કોઈ કરી તો જુઓ મારો હરિ જે કરે તે કરી તો જુઓ.
કરી તો જુઓ તમે, કરી તો જુઓ મારો હરિ જે કરે તમે, કરી તો જુઓ મારો.
હરિ જે કરે તમે કરી તો જુઓ.
એટલે આ હરિની માયાને આપણે કોઈ પહોંચી શકતા નથી કે એમની માયા વિસ્તૃત છે. અને એવી રીતે આપણને જે આ નશ્વર દેહ આપ્યો છે, ભગવાનને પ્રાપ્ત કરવા હોય, આસનને સિદ્ધ કરવું હોય તો પાંચ, આ વારંવાર હું એટલા માટે બોલું છું કે તમને પાકું થાય કે પાંચ મહાભૂત તત્વો, પાંચ તન્માત્રાઓ, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો આ પગ છે. જો પગને સારી જગ્યાએ લઈ જવાય ને ખોટી જગ્યાએ લઈ જવાય, જો ખોટી જગ્યાએ લઈ ગયા તો પગ ભાગીએ જાય. હે, ખોટી જગ્યાએ લઈ ગયા તો પગ ભાગી જાય, અને સારી જગ્યાએ ગયા હોય તો સારા ઉચ્ચ આસન ઉપર બેસવાય મળે. આવા હરિદ્વાર જેવા તીર્થક્ષેત્રમાં યાત્રામાં આવ્યા હોય ને અહીંયા તમે પગ લાયા હોય તો અહીંયા કેવા દેવ દર્શન કરવા મળે તમને. પણ કોઈ ક્લબમાં ગયા હોય ને ડિસ્કો કરવા ગયા હોય ને જો એમાં પાણી પડ્યું ને લપસી ગયો પગ, તો પગે પાટોય આવી જાય. હે, અહીંયા હાચવજો, કોકની ઈર્ષા કરશો ને જો ગંગાજીમાં પડ્યા ને તો જો લપસ્યા તો, એટલે ગંગાજીમાં સ્નાન કરો ને તો માનું નામ લઈને ભક્તિથી સ્નાન કરજો. અને આજે તો ખાસ બધાય ગંગાજીમાં સ્નાન કરજો જ. આજે બહુ મોટી એકાદશી છે.